નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ ચેપી રોગ હોસ્પિટલમાં હાલમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોના દર્દીઓ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વરસાદની ઋતુમાં મેલેરિયા, ટાઇફોઇડ, કમરો, શરદી, ખાંસી જેવા દર્દીઓ આ હોસ્પિટલમાં સારવાર માટે આવતા હોય છે. હાલમાં ચેપી રોગ હોસ્પિટલ ખાતે ચાલીસથી વધુ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. વરસાદની ઋતુ છે અને તેમાં ખાસ કરીને લોકો બહારનું જમતા હોય તેના કારણે આ પ્રકારે રોગ બીમારી ફેલાતી હોય તેવું અ, જણાતું હોય તેવામાં લોકોએ અત્યારે ચોમાસાની ઋતુમાં બહારનું અને લારી પરનું જમવાનું ટાળવું જોઈએ અને બહાર રહેલ ખાણી પાણી પણ ન પીવું જોઈએ તેવું ડોક્ટર પ્રિતેશ શાહે સલાહ આપી છે.
દર વર્ષે જ્યારે આ વરસાદની સિઝન હોય ત્યારે બે ટાઈપના રોગ જોવા મળે, એક મચ્છરજન્ય અને બીજું પાણીજન્ય. મચ્છરજન્યમાં મુખ્યત્વે મલેરિયા અને પાણીજન્યમાં ટાઇફોઇડ, કમળો આવા રોગ અત્યારે જોવા મળે. એ સાથે સાથે આ વરસાદી વાતાવરણના કારણે હાલ શરદી, ખાંસી, તાવ એટલે વાયરલ ફીવરના પણ કેસીસ જોવા મળી રહ્યા છે. એકચ્યુઅલી આપણે ત્યાં પચાસ બેડની હોસ્પિટલ છે, જેમાં લગભગ અત્યારે ચાળીસ પિસ્તાળીસ પેશન્ટ એડમિટ છે. ઓપીડીમાં રોજ સોથી દોઢસો પેશન્ટ આવતા હોય, બધાને આપણે સારવાર આપીએ. મુખ્યત્વે તાવ, કમળો અને ટાઇફોઇડ એ પેશન્ટો હાલ આપણે ત્યાં એડમિટ છે. મુખ્યત્વે જે મચ્છરની ઉત્પત્તિ ન થાય એના માટે ધાબા ઉપર કે આપણા કમ્પાઉન્ડમાં ડબલા ડુબલીમાં કંઈક પાણી ભરાયું હોય તો એનો નિકાલ કરવો જોઈએ. આજુબાજુ ઘરની આજુબાજુ કોઈ ખાડા ખાબોચિયામાં પાણી ભરાઈ રહેતું હોય અને ત્યાં મચ્છરની ઉત્પત્તિ થતી હોય તો એનો નિકાલ કરાવવો જોઈએ. પાણીની પાઇપલાઇન જો ઘરની આજુબાજુ કોઈ જગ્યાએ લીકેજ જણાય તો કોર્પોરેશનનું ધ્યાન દોરી એમની મદદથી રિપેર કરાવવી જોઈએ. બહાર જે લારી ગલ્લા પર ખુલ્લો ખોરાક વેચાતો હોય એ આ સિઝનમાં બિલકુલ ટાળવો જોઈએ અને ખોરાકની સાથે લારી ગલ્લા પર જે પાણી મળતું હોય પીવા માટે એ પણ સ્વચ્છ હોય એની ખાતરી રાખવી જોઈએ, નહીંતર એવું પાણી ટાળવું જોઈએ. અને બાકી તો મચ્છરથી બચવા માટે મચ્છરદાની કે મોસ્કીટો રિપેલન્ટનો ઉપયોગ કરવો. ડૉક્ટર પ્રિતેશ શાહ, ચેપી રોગ હોસ્પિટલ, Vadodara.